યસ, ઓકે, નમસ્કાર. તો આજે ફરી એક વખત જોરદાર આપણે આ ઇન્ડિયા ગ્રોનું જબરદસ્ત એક રિઝલ્ટ સાથે ફરી એક વખત તમારી સામે ઉપસ્થિત છીએ, બરાબર? તો વધારે ટાઈમ ના લેતા એ ખેડૂત સાથે જ આપણે વાત કરીએ તો એમના સ્વમુખે જ આપણે સાંભળીએ કે શું રિઝલ્ટ મળ્યું ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડથી, બરાબર? તો યસ, નમસ્કાર. તો તમારું નામ જણાવશો?
વિપુલ મકવાણા.
વિપુલભાઈ મકવાણા, ગામ જૂની આખોલ ગામ, તાલુકો ખંભાત તાલુકો, જિલ્લો આણંદ જિલ્લો, બરાબર?
દુનિયા. ખંભાત. આણંદ.
તો જૂની આખોલ ગામ છે સાહેબ, વિપુલ મકવાણા એમનું નામ છે, બરાબર? તો એમને શેની અંદર રિઝલ્ટ મળ્યું અને શું રિઝલ્ટ મળ્યું એ આપણે બતાવવાની કોશિશ કરીશું. તો એમને પૂછ્યું કે તમે શેનો ઉપયોગ કર્યો તો આ રિઝલ્ટ એમને ડાંગરની અંદર કેવું મળ્યું એ આપણે એમને પૂછીશું, બરાબર? તો તમે આપણી ઇન્ડિયા ગ્રોની કઈ પ્રોડક્ટ વાપરી જેના થકી તમને આ રિઝલ્ટ મળ્યું?
આપણે Bhuastra સુપર વાપર્યું હતું.
તો આપણી ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ જે છે Bhuastra સુપર, જે ઓલરેડી ખારવાળી જમીન છે એની અંદર એમને યુઝ કર્યું, બરાબર? તો એની અંદર Bhuastra સિવાય કોઈ ડીએપી યુરિયા કોઈ વાપર્યું ખરું તમે?
કાંઈ નહીં.
બરાબર? તો એની અંદર કોઈ ડીએપી યુરિયા એમને વાપર્યું નથી, છતાં બી જબરદસ્ત એક રિઝલ્ટ આવ્યું છે, બરાબર, આપણી ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડથી. તો આપણે રિઝલ્ટ બતાવવાની કોશિશ કરીશું. તો આ બાજુ જરા કેમેરો ફેરવશું અને રિઝલ્ટ બતાવવાની કોશિશ કરીશું. તો જેમાં Bhuastra આપેલું છે એનું રિઝલ્ટ તમે જોઈ શકો છો સાહેબ. અને બાજુમાં એમના જ કાકાનું ખેતર છે, બાજુમાં જ એમના કાકાનું ખેતર છે, તો એનું Bhuastra નથી નાખ્યું, એનું રિઝલ્ટ બી તમે જોઈ શકો છો સાહેબ.
મારા કાકાનું.
તો હવે એક જ પ્રશ્ન કે થોડાક ટાઈમ પહેલા એમના કહેવા પ્રમાણે કે થોડાક ટાઈમ પહેલા જે વરસાદી પાણી આવ્યું હતું, બરાબર? તો ઘણા બધાને ડાંગરનું નુકસાન ઘણા બધાને થયું છે, ઘણાની ડાંગર પણ જતી રહી છે. એવા માહોલની અંદર 5-5 10-10 દિવસ એ ડાંગરની ઉપર પાણી હતું સાહેબ, તેમ છતાં આપણા Bhuastra સુપરના ઉપયોગથી આજે ડાંગર તમે લીલીછમ જોઈ રહ્યા છો સાહેબ. અને બાજુમાં એમના કાકાનું જ ખેતર છે, તો બી એમના ખેતરની અંદર તમે વિડીયોની અંદર જોયું કે એની અંદર એટલો વિકાસ નથી, જે પાણી ઉપર ફરી જવાના કારણે આજે સંપૂર્ણપણે જતી રહી છે ડાંગર. જ્યારે એ જ ઓપ્શન આપણે આ બાજુ લઈએ વિપુલભાઈના ખેતરની અંદર, તો આપણી ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ જે આપણી Bhuastra સુપર પેકેટ છે, તો એના કારણે શું રિઝલ્ટ આવ્યું છે એ તમે જોયું, બરાબર? તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો, બરાબર?
હા.
તો ખેડૂત મિત્ર ખુશ છે આ પ્રોડક્ટ વાપરવાથી. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો?
હું બીજા ખેડૂતો કહેવા માગીશ કે જ્યારે પણ વાપરો તો સુપર ઇન્ડિયા ગ્રોનું જ વાપરો, Bhuastra.
ઓકે, બરાબર.
તે ખારી જમીન માટે ખૂબ લાયક છે.
તમે આ બરાબર. તો ખારવાળી જમીન જે બી ખેડૂત લોકોને છે તો એમને એક જ મેસેજ કે ઇન્ડિયા ગ્રોનું Bhuastra એક વખત આજમાવી જુઓ અને પોતે તમે રિઝલ્ટ લો તો તમને ખ્યાલ આવશે કે આ વસ્તુ કેટલી ઇમ્પોર્ટન્ટ છે આપણી જમીન માટે, બરાબર? તો યસ, તમે આ વસ્તુ વાપરવાથી ખુશ છો?
બરાબર? તો દરેક મિત્રોને એક જ મેસેજ કે ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ Bhuastra વાપરો અને સુપર રિઝલ્ટ મેળવો. Yes, okay, thank you.